દરરોજ કપડાં ઊંધા નાખો છો, ખબર નહીં પડતી સીધા કપડાં કરવાની?
તે સીધા કરી લેતી હોય તો વાર કેટલી?
વાર ના લાગતી હોય તો જાતે જ કરી લેતા હોવ તો. ઊંધું માણસ ઊંધા કપડાં કાઢે.
તમે ઊંધા કહો એટલે તો તમને લાયા છીએ. મારા મમ્મીએ તો મને કોઈ દાડ નહીં કીધું બેટા સીધા કરીને કપડાં કાઢો.
તમારી મમ્મીએ જ તમને બગાડ્યા છે. પહેલેથી ટેવ ના પડાય સીધા કપડાં કાઢવાની.
તે તને તાર મમ્મીએ નહીં શીખવાડ્યું સીધા કરીને કપડાં ધોતા?
હું મારા ઘરે કોઈ દિવસ કપડાં જ નથી ધોતી, બરાબર? એ તો અહીં ધોઉં છું એમ કોને?
પતિ પરમેશ્વર કહેવાય. હા, હું બોલતા જ તાર મમ્મીએ શીખવાડ્યું છે ખાલી. એમ નહીં કીધું કે ના બોલાય હામું.
તમારા જેવા પતિના પરમેશ્વર ના કહેવાય. તમે તો મને કેટલું હેરાન કરો છો. કાલથી કપડાં સીધા ના કાઢો ને તો નહીં ધોઉં.
એટલે ગાંડી તે કીધું ને એટલે હવે કાલથી કપડાં સીધા જ કાઢવાના.
અરે ગાંડુ, કાલથી કપડાં સીધા નહીં કાઢો તો કોણ ધોશે? હે,
મને ખબર છે એટલે તો કીધું કે હવે સીધા કાઢવા જ પડશે. એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે. સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
પાંચ દસ મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ દસ મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે. ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવો ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાઓ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચો નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? પાંચ મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
એટલે ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દેજે, નકર ટોગો ભાગશે આજ મારો.